મિત્રો, એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, ઓ આપણે ડાયરેક્ટ ઉઠીને આવી ગયા હતા ગ્રાઉન્ડ પર દોડવા. જો હજી ક્રિકેટ તો ચાલુ છે, આપણે દોડી લીધું, હવે જઈએ ઘરે. હવે જવું પડશે કેમ કે ટાઈમ થઈ ગયો છે. હું છેક આવ્યો તો છ ને પંદર, છ બાર, દસની બારની વચ્ચે નીકળ્યો હતો ત્યાંથી, ને વાગી ગયા છે સાત ને વીસ ઉપર થઈ ગઈ છે. આજ તો કસરત બસરત કરવા રહીએ ને એટલે થોડુંક મોડું થઈ જાય. પણ હજી દી નથી દેખાતો, આમ પાછળ જોવો તો ખ્યાલ આવે, નથી, હજી નથી ઉગ્યો. હા, હજી છે. આપણે જતા રહીએ તો પછી હજુ લગભગ સૂર્ય સૂત્યો હશે, પછી એને ઉઠાડું પછી ખબર પડે. તો પછી સૂત્યો જ રહે તો પછી ટ્યુશન જવાનું અમને મોડું થઈ જાય. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે ઘરે જઈને ફ્રેશ થઈને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા ને છોકરીઓને ટ્યુશન પણ મૂકી આવ્યા છે. ને હવે આપણે જઈએ વાડીમાં, કોમ કરવાનું છે. કાલે કરેલું થોડું ઘણું, આજે પાસે જઈએ અને કરીએ કોમ. આજે પાતરા નીંદવાના છે તો એને નીંદી નાખીએ અને જઈએ પાતરા નીંદવા વાડીમાં. ઠંડી લાગે થોડી થોડી, એમ તો દોડે એટલે ઠંડી ઉડી જાય, થોડી થોડી લાગે અમને. તડકો થઈ જાય ને પછી નહીં વાંધો આવે એવું છે. આપણે આવી ગયા વાડીમાં ઠેક. મેડમ અહીંયા નીંદે છે આમ, તો આપણે પાથરામાં નીંદવા જઈએ, અહીંયા નીંદા કરે બરાબર. આજ પાણી પાવાનું થાય એટલે આજ પાણી ભરવું જોઈએ એવું છે મિત્રો. જો આપણે ધાણા ધાણા હવે બધા ઉખડી ગયા, કોક કોક રહ્યા છે, સાજા ખરા બધા ઉખડી ગયા છે મિત્રો. એવું કામકાજ છે, કેમ કે થોડા થોડા ઉપાડતા જાય, થોડા થોડા રહી જાય, નાના હોય એ રહી જાય, મોટા મોટા ઉપાડ લે. ને આપણે મિત્રો બીજું કામ છે, ઘણું બધું કામ છે. કામમાં એવું છે, આ ટામેટા છે ને આ બધા, એ ટામેટા બધા બાંધવાના થઈ ગયેલા છે. અને ટામેટામાં એમ છે કે ભીનું છે અંદર, એટલે નહીં થઈ શકે એમ છે. તો આપણે આપણું કામ પહેલાં કરીએ થોડુંક, પછી કરશું. કાલે તો આપણે આ પાળા બાંધી દીધા હતા, આપણી તુવર પણ આવી ગઈ છે. જો આ પાળા આપણા બંધાઈ ગયેલા છે ને આમાં છે ને મેથીને એવું નાખવું છે.
તો હવે ઘડીક આપણે નીંદીએ મિત્રો, ને પછી આપણે પાછા કંઈક કરીએ. પાથરેમાં આવી ગયા નીંદવા. અહીંયા થોડીક વાર નીંદીએ, કાલે મેં નીંદું હતું, આજે પણ નીંદીએ. તો ઘડીક આ નીંદીએ, પાથરામાં ખળશે થોડું થોડું, એટલે પછી એને પાણી પાવું છે. બધા પાથરા નીંદાઈ ગયા છે ને હું મોટર ચાલુ હતી ને તે બંધ કરવા ચેલો, બંધ કરીને આવતા રહ્યા. ને હવે આપણે છે ને પાછા થોડુંક થોડુંક આ બાજુ છે ને એટલું પતાવી દઈએ, પછી આમાં પાણી ચાલુ કરવું છે બપોર પછી. તો વેદાંશને ફોન જોઈએ છે, ફોન વાળ લીધે વાહે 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 આવ્યો. ફોન જોવે ને તારે? સારું સારું, આપી દઉં. હા, તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે હાલું પતાવી દઈએ.
હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. આપણે સાંજે બ્લોકમાં આવ્યા છે ઠીક, અને વેદાંશ રોવે છે. પપ્પા ગયા છોકરીઓને લેવા માહી પ્રિયા, એટલે રોવે છે. અને આપણે તો નીંદતા હતા વાડીમાં, તો નીંદતા નીંદતા આવ્યા છે. વેદાંશને સાનો રાખવા. ચૂપ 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 લાવશે તારે ગોપાલ. જો વેદાંશને જવું હોય ને એટલે રડે. વેદુ બંધ થવું છે અને રોવું છે. એક વખત આપણે છાનો રાખી લઈએ મિત્રો. જો મિત્રો, કેરી છે, કેરી કેરી ખાવા હાલો. મરચું વારી છે, મરચું વારી. વેદુ આ હાલો વાડીમાં શાક ઉતારવા જઈએ. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા વાડીમાં શાક ઉતારવા. પાપડી જો અહીંયા છે, પાપડી પાપડી ઉતારવાની છે આપણે. જો દાના પાપડીના મસ્ત મસ્ત પાપડી છે. જો અહીંયા છે. આ બાજુ બહુ પાકી નથી, પોચી છે. અહીંયા ખાલી બે ત્રણ છોડવામાં જ છે દાણાવાળી. આવા ખાલી બે ત્રણ છોડવામાં છે દાણાવાળી, બાકી બધી ઓલી હાવ પોચી છે આવી. તો આવી પોચી. હમણાં દવા મારી પણ તોય આપણે ધોઈ નાખશું મિત્રો. જો મિત્રો આપણે વીણી લઈએ. પકાલું પકડ, ફોન પકડ, બ્લોગ બનાવી, તારો બ્લોગ બનાવી નહીં બનાવું. તો વેદાંશ તો રિસાઈ ગયો. આપણે ઉતાર લઈએ મિત્રો પાપડી.
જો મિત્રો, આપણે પાપડી ઉતારીએ છીએ શાક બનાવવા, હે ને વિદો? વેદાંશ બ્લોગ બનાવે છે અને હું શાક ઉતારું છું. જોઈ શકો છો મિત્રો, પાપડી આપણે પહેલી વાર ઉતારીએ છીએ. મસ્ત મસ્ત છે જો. હા, એ મસ્ત જો, પોળી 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 છે. ફાઇનલી મિત્રો, સાંજ પડી ગઈ. સાંજનું આપણે જમવાનું પણ બનાવી નાખ્યું. તાવડી પર નીચે ઉતરી ગઈ. જો, રોટલા છે મકાઈના અને શાક જો મસ્ત. આપણે પાપડીનું શાક, પાપડી ઉતારીને પાપડીનું શાક છે, ટમેટા નાખીને બનાવ્યું. જો, મસ્ત છે. તો આપણે જમી લઈએ ને માહીને જો જમે છે. જો, ત્રણ ભાઈ બેન એક થાળીમાં ખાય છે. જો,
કાલે છે ને શનિવાર છે એટલે છે ને મેં મોજા પહેરી રાખું.
<laughs> કાલે શનિવાર છે ને એટલે સાંજના મોજા ફેર દીધા છે. હવે વાર લાગે એમ કરી જો મોજા
ના કોણ બુધવારના છે, બુધવારના
બુધવારના જો પહેરી.
બુધવાર બુધવાર બુધવારે અને છે ને શનિવારે પહેરજો.
હમ
તો ના હે કોણ પેલા ના એ પીલેસ પછી મોજા કાઢીશ.
એ
નહીં, પેલા મોજા કાઢીશ, પછી નાશ, પછી ટિફિન બધું કરી નાખીશ, પછી બધું કરી કાઢીશ. ચોટલા, બધું બૂટ, પછી બોટલ, ટિફિન, બેગ બધું કરી કાઢીશ.
આ ચોટલા વાળવાના.
હમ બધું કરી નાખીશ એમ કે પીયું તો પીયુની વાત નહીં થાય. તો આપણે મિત્રો જમી લઈએ. અશ્વિનમય છે, જોઈએ આપણે શું
હાલો મિત્રો, દાખલા ગણીએ આપણે. પોલીસની પરીક્ષા પાસ કરવાની છે.
પોલીસની પરીક્ષા પાસ કરવાની છે. પોલીસ
તૈયારી કરે છે. પોલીસની પોલીસ
કરવાની છે, પોલીસ પૈસા
પોલીસની તૈયારી કરે છે.
હે
ખાવા નથી આવતા, ખાવા નથી આવતા, અંદર બેઠા. ચાલો મિત્રો, આપણે જમી લઈએ.
જમા
હાલો બધા જમવા.
જમા.